સ્વાગત. આગળ વાત કરીએ તો સુરત દક્ષિણ ગુજરાતની આઠસોથી વધુ ખાનગી શાળાઓને ફી નિર્ધારણ કમિટીએ નોટિસ ફટકારી ફી વધારા મામલે ખુલાસો માંગ્યો. ફી નિર્ધારણ કમિટીના જણાવ્યા અનુસાર કોઈપણ નવા શૈક્ષણિક વર્ષની ફી વધારવી અથવા લેવી હોય તો જે તે શાળાએ આગામી વર્ષના ઓક્ટોબર માસ સુધીમાં દરખાસ્ત રજૂ કરવાની હોય છે, પરંતુ કેટલીક સેલ્ફ ફાઇનાન્સ શાળામાં સંચાલકોએ નિયમ વિરુદ્ધ જઈ ફી વધારો કર્યો છે, જે બાબત ફી નિર્ધારણ કમિટીના ધ્યાને આવતા સુરત સહિત દક્ષિણ ગુજરાતની શાળાઓને નોટિસ ફટકારી ખુલાસો માંગવામાં આવ્યો, જેના પગલે સેલ્ફ ફાઇનાન્સ શાળાના સંચાલકો દોડતા થયા, જેમાં સુરતની પાંચસો સત્યાવીસ, ભરૂચની બસો છ, વલસાડની એકસો પાંચ મળી કુલ આઠસોથી વધુ સ્કૂલોની આડોડાઈ સામે આવી. ઉલ્લેખનીય છે કે દરખાસ્ત નહીં કરનાર સ્કૂલોને રૂપિયા પાંચ લાખથી દસ લાખના દંડની જોગવાઈ છે. ત્યારે હવે લેખિત ખુલાસા બાદ આગામી સમયમાં દંડાત્મક કાર્યવાહી થાય છે કે કેમ તે જોવું રહ્યું.
એટલે કે જો એમને બે હજાર ચોવીસ પચીસમાં ફી મંજૂરી લેવી હોય, વધારવી હોય કે લેવી હોય, તો એમણે બે હજાર ત્રેવીસ એકત્રીસ ઓક્ટોબર સુધીમાં અરજી કરવાની હોય છે. આ સમય મર્યાદા જે ચૂક્યા છે એવી સંસ્થાઓને, દક્ષિણ ઝોનની સંસ્થાઓને, આઠસો જેટલી સંસ્થાઓ લગભગ છે, એમને નોટિસ આપવામાં આવી છે અને એમની પાસે જવાબ માંગવામાં.